Standards. We will have sex on the ninth last.
I'm going can't kill anyone else.
<gasps>
Take a look at them.
You think she's pretty?
She has some very good references.
ફિલ્મની શરૂઆત એક ખુશહાલ પરિવારની વાર્તાથી થાય છે, જે એક સુંદર રેસિડેન્શિયલ વિસ્તારમાં રહે છે. પતિનું નામ ડોન અને પત્નીનું નામ મોના છે. તેમને બે બાળકો છે, એલિસન અને એન્ડ્રુ. ટૂંક સમયમાં જ મોનાનું ડોમિનન્ટ વર્તન જાણી શકાય છે. તે દરેક વસ્તુ પર કંટ્રોલ ચાહે છે અને ઈચ્છે છે કે તેની દરેક વાત માનવામાં આવે. તેનો તેના પતિ ડોન સાથેનો સંબંધ ખૂબ જ સખ્ત છે અને દરેક વસ્તુ મોનાની મરજી મુજબ શેડ્યૂલ થયેલી છે. તેમના દિવસો બિલકુલ ખુશહાલ નથી, કારણ કે મોનાને તેના બાળકો હંમેશા વિજેતા બને એવી એક અતિશય વળગાડ છે, ભલે તે ખોટી રીતે શા માટે ના હોય. તે જ સમયે, ડોન આ પરિસ્થિતિથી ખૂબ જ નિરાશ અને દુઃખી છે, કારણ કે મોના ઘણીવાર તેને નજીક આવવાની પણ ના પાડે છે. આ એટલા માટે છે કારણ કે મોના ઘણા જ સપના જોતી સ્ત્રી છે અને તે દરેક વસ્તુની સૂક્ષ્મ રીતે યોજના કરે છે, તેમજ ડોનને નજીક કરવાનો સમય પણ નથી. ડોન તેની તરફથી ધીરજ રાખે છે અને પરિવારમાં શાંતિ જાળવવા માટે તેના જીવનની પરિસ્થિતિને સ્વીકારે છે. ડોન એક મોટા ફર્નિચર સ્ટોરમાં મેનેજર છે. તે મોનાના માતાપિતાના પૈસાથી બનાવવામાં આવ્યો હતો, જેના કારણે ટેકનિકલી મોના જ સ્ટોરની માલિક છે. એક દિવસ સ્ટોરમાં નવા કર્મચારીઓની ભરતી થાય છે અને એક સ્ત્રી ડસ્ટી સ્ટોરમાં ઇન્ટરવ્યૂ માટે આવે છે. ડોન ડસ્ટીને મળતા જ તેની તરફ આકર્ષિત થાય છે. આ ઉપરાંત ડોનનો એક કર્મચારી અને પડોશી લેસ તેને ડસ્ટીને નોકરી પર રાખવા માટે કહે છે, જેથી તેના તણાવભર્યા લગ્નજીવનથી ધ્યાન વિક્ષેપ કરી શકે. તે જ સમયે બીજી તરફ એક વ્યક્તિ જે કોઈની હત્યા કરી હોય તેમ લાગે છે, ફર્નિચર સ્ટોરની જાહેરાતને ટીવી પર જોઈ રહ્યો છે. તે જાણી શકાય છે કે આ વ્યક્તિ અને તેની ગેંગ ડોન અને તેની પત્નીની પ્રવૃત્તિઓ અને સ્થાનને ટ્રેક કરવાનું શરૂ કરે છે. ડોન તેની પત્ની સાથે બોરિંગ દિવસો પસાર કરે છે, જ્યાં સુધી એક દિવસ તે ડસ્ટી સાથે અફેર શરૂ ના કરે. ડસ્ટી સાથે તેનો સંબંધ વધુ ઘનિષ્ઠ બની જાય છે, જ્યારે મોના સાથે તેનો સંબંધ ફિક્કો પડી જાય છે. શરૂઆતમાં બધું ઠીક ચાલે છે અને ડોન તેના અફેરને મોનાથી છુપાવવામાં સફળ રહે છે. પરંતુ એક દિવસ ડોનની પરિવારની પાર્ટી દરમિયાન ડસ્ટી ખરાબ સમાચાર લઈને આવે છે કે તે ગર્ભવતી છે. ડોન આ સાંભળીને ચોંકી જાય છે, કારણ કે ડસ્ટી કોન્ટ્રાસેપ્ટિવ ગોળીઓ લેતી હતી. તે તેને બાળક ન રાખવા માટે કહે છે, પરંતુ ડસ્ટી ઇનકાર કરે છે કારણ કે તે ખરેખર બાળક ઈચ્છે છે. પછીથી ડોન લેસને મળે છે અને ડસ્ટીની ગર્ભાવસ્થા વિશે સલાહ માંગે છે. લેસ તેને સલાહ આપે છે કે તે ડસ્ટીને કેટલાક પૈસા આપીને ચૂપ કરાવે અને તેને તેના જીવનથી દૂર કરી દે, કારણ કે લેસને લાગે છે કે ડસ્ટી જેવી સ્ત્રીઓ સ્થાપિત પુરુષોને બ્લેકમેલ કરવા માટે જ આવું કરે છે અને ખરેખર આ વાત સાચી સાબિત થાય છે. બીજી તરફ ડસ્ટી તેના પ્રેમી એક ગેંગસ્ટર મર્ફી સાથે છે, જેણે તે વ્યક્તિને મારી નાખ્યો હતો. મર્ફીએ ડસ્ટીને ધનિક પુરુષોને આકર્ષિત કરવાનું કાર્ય સોંપ્યું હતું જેથી તેઓ તેમની સંપત્તિનો એક ભાગ હડપ કરી શકે. જો કે, આ વખતે એવું લાગે છે કે ડસ્ટીને ખરેખર તેના લક્ષ્ય પ્રત્યે પ્રેમ થઈ ગયો હોય. બીજા દિવસે ડોન લેસની સલાહ માનીને ડસ્ટીને એક લાખ તેર હજાર ડોલર આપે છે જેથી તેમનો સંબંધ સમાપ્ત થઈ જાય અને તેઓ ક્યારેય ન મળે. પરંતુ ડસ્ટી તેને લેવાનો ઇનકાર કરે છે, કારણ કે તેને લાગે છે કે તેની સાથે કોઈ સામાન્ય સ્ત્રી જેમ વર્તન કરવામાં આવી રહ્યું છે. આ સમયે ડોન ખૂબ જ ચિંતિત થઈ જાય છે, કારણ કે તેને ડર છે કે તેની ભૂલ તેનું ઘર નષ્ટ કરી દેશે, એટલે કે તે તેના બાળકોને ગુમાવી દેશે અને મોનાનું વર્તન વધુ નિયંત્રણ બહાર થઈ જશે. જો કે બ્લેકમેલ કામ કરતું નથી, કારણ કે એક લાખ તેર હજાર ડોલર મર્ફી માટે પૂરતા નથી. તેથી તે ડસ્ટીને ડોન પાસેથી વધુ પૈસા માંગવાનો આદેશ આપે છે. આ વખતે ડસ્ટી એક લાખ પચીસ હજાર ડોલર માંગે છે, જે પાછલી રકમ કરતાં ઘણી વધારે છે. સમસ્યા એ છે કે ડોન પાસે હવે પૈસા નથી અને તે જાણતો નથી કે આ સમસ્યાથી કેવી રીતે છુટકારો મેળવવો, કારણ કે ડસ્ટી તેને સતત બ્લેકમેલ કરી રહી છે. છેવટે ડોન તેની પત્ની સાથે પ્રામાણિક થવાનું નક્કી કરે છે અને મોનાને બધું જણાવે છે. આશ્ચર્યની વાત એ છે કે મોના થોડી શાંત લાગે છે અને એક અણધાર્યો જવાબ આપે છે. તે ડોનને પૂછે છે કે શું તે હજી પણ તેને પ્રેમ કરે છે? ડોન જવાબ આપે છે કે તે તેને અને તેના બાળકોને ખૂબ જ પ્રેમ કરે છે અને તે તેની ભૂલ સુધારવા માટે કંઈ પણ કરશે. મોના તેના ડાર્ક સાઇડને દર્શાવતા ડોનને કહે છે કે તેને ડસ્ટીને મારવી પડશે જેથી તેને બ્લેકમેલ કરવાનું બંધ કરે. મોના દાવો કરે છે કે જે પણ કોઈ તેના પરિવારની અખંડિતતાનો ભંગ કરવાનો પ્રયાસ કરશે તે તેના હાથે મરશે. પછીથી ડસ્ટી ડોનને એક લાખ પચીસ હજાર ડોલર માટે કોલ કરે છે અને મોના તેને આ પૈસા લેવા અને મીટિંગ ગોઠવવા માટે કહે છે. મોના ડોનને ધમકી આપે છે કે જો તે આમ ન કરે તો તે તેને અને તેના બાળકોને ગુમાવી દેશે. તેથી ડોન પાસે મોનાની યોજના માનવા અને ડસ્ટીને મારવા સિવાય કોઈ વિકલ્પ નથી, જો કે તેનું હૃદય આ કરવા માટે તૈયાર નથી. બીજા દિવસે મોના ડોન પર ડસ્ટીની હત્યા કરવા માટે દબાણ કરવાનું ચાલુ રાખે છે અને ડસ્ટીને મારવા માટે હાઈ ડોઝ દવા પણ તૈયાર કરે છે. જો કે જ્યારે તે જુએ છે કે ડોન ડરી ગયો છે, ત્યારે તે ગુસ્સે થાય છે અને તેને સમજાવે છે કે તેને તેના પરિવારને નષ્ટ કરવાનો પ્રયાસ કરતા લોકો સામે લડવું જોઈએ. ડોન પાસે બીજો કોઈ વિકલ્પ નથી અને તે તેની પત્નીની યોજનાને અનુસરવા માટે મજબૂર થાય છે. પછીથી ડસ્ટી આવે છે અને ડોન તેને દવા મિશ્રિત પીણું આપે છે. ડસ્ટીને અજીબ લાગવા માંડે છે અને તેને ખ્યાલ આવે છે કે તેને દવા આપવામાં આવી છે. જ્યારે તે બેભાન થાય છે ત્યારે મોના આવે છે અને ડોનને ડસ્ટીને કારના ટ્રંકમાં મૂકવા માટે કહે છે. ડોન તેના ડર પર કાબૂ લાવે છે અને યોજનાને આગળ ચલાવવાનો ઇનકાર કરે છે. તે આશ્ચર્યચકિત થાય છે જ્યારે તે જુએ છે કે ડસ્ટી હજી જીવિત છે. જો કે મોના હસે છે અને ડોનને હથોડો લાવવા માટે કહે છે. તે તેને હથોડો આપે છે અને તેને તેની ભૂલ સુધારવા માટે કહે છે, પરંતુ ડોન ડરી જાય છે. તેથી મોના પોતે જ ડસ્ટી પર હથોડાથી પ્રહાર કરે છે. પછી તે ડસ્ટીના શરીરના ટુકડા કરે છે અને ગેરેજમાં લઈ જાય છે. ડોન આ બધું જોઈને સહન કરી શકતો નથી અને રડવા માટે વોશરૂમમાં દોડી જાય છે. બીજી તરફ મર્ફીને શંકા થવા લાગે છે કે કંઈક ખરાબ થયું છે, કારણ કે ડસ્ટી ઘણા દિવસોથી ગુમ છે અને તેની કોઈ ખબર નથી. બીજા દિવસે જ્યારે ડોન કામથી ઘરે આવે છે ત્યારે તે ગભરાઈ જાય છે જ્યારે તે મર્ફીને તેના દીકરા સાથે વાત કરતા જુએ છે. મર્ફી ડોનને મળવા માટે કહે છે કારણ કે તે ડસ્ટી વિશે જાણવા માંગે છે. જ્યારે ડોન ક્લબમાં મર્ફીને મળે છે ત્યારે મર્ફી સીધો જ ડસ્ટી વિશે પૂછે છે, પરંતુ ડોન, જે ખોટું બોલી શકતો નથી, કહે છે કે તે ડસ્ટીને પૈસા આપી ચૂક્યો છે અને તેને ખબર નથી કે તે ક્યાં ગઈ છે. જો કે મર્ફી તેની વાત પર સંપૂર્ણ વિશ્વાસ કરતો નથી અને તેને આવતીકાલ સુધી એક લાખ પચીસ હજાર ડોલર આપવા માટે કહે છે, નહીં તો તે તેની પત્ની અને બાળકો સાથે ખરાબ વર્તન કરશે. મીટિંગ પછી મોના ડોનને કહે છે કે તેમણે ડસ્ટીના શરીરને ખોદી કાઢવું પડશે અને ગેંગસ્ટરના ઘરે જવું પડશે. તેની પાસે મોબસ્ટર સાથે વ્યવહાર કરવાની એક યોજના છે. રાત્રે તેઓ મર્ફીના ઘરે જાય છે અને મોના અંદર જઈને ડસ્ટીના શરીરના ટુકડા, જેમાં તેનું કપાયેલું માથું પણ સામેલ છે, ફ્રિજમાં મૂકે છે. જો કે ટૂંક સમયમાં જ એક ગેંગસ્ટર એક સ્ત્રી સાથે આવે છે અને મોના બંનેને રસોડાની છરી વડે મારી નાખે છે. જ્યારે મોના ઘરની બહાર નીકળે છે ત્યારે જે વ્યક્તિ હજી જીવિત છે તે મર્ફીને કોલ કરે છે અને તેને તેના ઘરે શું થયું તે જણાવે છે. બીજી તરફ મોના પોલીસને કોલ કરે છે અને મર્ફીના ઘરે થયેલી અફરાતફરીની જાણ કરે છે. જેમ જ મર્ફી તેના ઘરે પહોંચે છે, તે મોનાએ કરેલી અવ્યવસ્થા જોઈને આશ્ચર્યચકિત થાય છે અને ફ્રિજમાં ડસ્ટીના શરીરના ટુકડા જુએ છે જે મોનાએ ત્યાં મૂક્યા હતા. આ ક્ષણે તેને ખ્યાલ આવે છે કે તે એક ફાંસામાં ફસાઈ ગયો છે, કારણ કે હત્યાના બધા પુરાવા તેના તરફ ઇશારો કરે છે. તે જ સમયે પોલીસ આવે છે અને તેનો માણસ તેમની ગોળીથી મરી જાય છે. જો કે મર્ફી એક ગુપ્ત દરવાજા દ્વારા ઘરની નીચેથી ભાગી જાય છે. આ દરમિયાન ડોનના ઘરે તે તેની પત્ની વિશે જિજ્ઞાસુ બની જાય છે અને મોનાને તેના ભૂતકાળ વિશે પૂછે છે. તેને લાગે છે કે કદાચ મોનાના બાળપણમાં કોઈ દુઃખદ અથવા દુર્ઘટનાકીય ઘટના થઈ હોય જેણે તેના વર્તમાન વર્તનને પ્રભાવિત કર્યું હોય. પરંતુ મોના એક અણધાર્યો પ્રતિભાવ આપે છે અને ખૂબ જ ભાવુક બની જાય છે. તે ડોનને કહે છે કે તેના માતા-પિતા સંપૂર્ણ છે અને તેમણે ક્યારેય તેને દુઃખ નથી આપ્યું. પછી તે ડોનને શપથ લેવડાવે છે કે જો તે તેનાથી આવું કંઈ પૂછશે તો તેને મારી નાખશે અને તેના શરીરના ટુકડા કરશે, જેમ કે તેણે ડસ્ટી સાથે કર્યું હતું. આ સાંભળીને ડોન ડરી જાય છે અને તેને લાગે છે કે મોના પાગલ થઈ રહી છે, કારણ કે હવે તે લેસના દીકરાથી છુટકારો મેળવવાની યોજના બનાવી રહી છે, જે તેના દીકરાને દરેક રમતમાં હરાવે છે. બીજા દિવસે પોલીસ ડોનના ઘરે આવે છે અને તેને તેના કર્મચારી ડસ્ટીના મૃત્યુની જાણ કરે છે. તેઓ એ પણ જણાવે છે કે તેમણે દોષિતોને પકડી લીધા છે, પરંતુ તેમાંથી એક ગુમ છે. જો કે અધિકારીના આવવાનું કારણ એ હતું કે કોઈએ તેમને જણાવ્યું હતું કે ડોન ડસ્ટીના ઘરે જોવામાં આવ્યો હતો. ડોન પાસે કોઈ વિકલ્પ નથી અને તે પોલીસને કબૂલ કરે છે કે તે ડસ્ટી સાથે અફેર કરતો હતો અને તેના બોયફ્રેન્ડે તેને તેની પત્નીને ન જણાવવા માટે બ્લેકમેલ કર્યો હતો. પોલીસ પરિસ્થિતિને સમજે છે અને વ્યંગાત્મક રીતે કહે છે કે તેમને મોના વિના કોઈ બીજા શરીરનું શબ નથી મળવા માંગતા. તેમની વાતચીત દરમિયાન એક પડોશીનો કૂતરો અચાનક તેના ગેરેજમાં દાખલ થાય છે અને ચીડિયાઈ ગયેલી મોના તેમને ચેતવણી આપે છે કે તે તેમની પ્રોપર્ટી પર કૂતરો જોવા માંગતી નથી. એન્ડ્રુના જન્મદિવસની ઉજવણી દરમિયાન ડોનને ખબર પડે છે કે મોનાએ પડોશીના કૂતરાને મારી નાખ્યો છે અને તેના શબને ફ્રિજમાં મૂક્યો છે. તે તેની પત્નીના વર્તનને ત્યારે પણ જુએ છે જ્યારે તેનો દીકરો લેસના દીકરા સાથે પિનાટા તોડવાની સ્પર્ધામાં હારી રહ્યો હોય છે. તે એક સ્વસ્થ સ્પર્ધા હતી, પરંતુ મોના ગુસ્સે થાય છે અને કહે છે કે તે સ્પર્ધા અન્યાયી છે, કારણ કે તેને લાગે છે કે લેસનો દીકરો સ્ટેરોઇડ લે છે. આ પછી તે બીજા બાળકની માતાને અપમાનિત કરે છે, જેથી તે રડી પડે છે. તે જ સમયે તેની દીકરી એલિસન તેના ભાઈ પાસેથી લાકડી લે છે અને ઝડપથી યુનિકોર્નને તોડી નાખે છે. ડોનને ખ્યાલ આવે છે કે એલિસન મોનાની પ્રિય પુત્રી છે અને મોના હંમેશા તેની સાથે એન્ડ્રુ કરતાં વધારે સારું વર્તન કરે છે. ડોનને ડર છે કે તેની દીકરી ભવિષ્યમાં મોના જેવી બની જશે. છેવટે, ઘટનાઓ વિશે વિચાર્યા પછી, ડોન તેની પત્નીના પાગલપનને સમાપ્ત કરવાનું નક્કી કરે છે. તે લેમ્પને શોર્ટ સર્કિટ કરવા માટે તૈયાર કરે છે, જેથી સ્પાર્ક થાય છે. કેટલાક પરીક્ષણો કર્યા પછી, તે ગેસ સિલિન્ડરનું વાલ્વ ખોલે છે, જેથી ગેસ ગેરેજની હવામાં ભરાઈ જાય. પછી તે મોનાને ગેરેજના ફ્રિજમાંથી કેટલાક માંસ લાવવા માટે કહે છે. જ્યારે તે ગ્રીલ ચેક કરવા જાય છે, મોના ગેરેજ તરફ જાય છે અને ડોન ઝડપથી બહાર નીકળી જાય છે, એવો ડોળ કરીને કે કંઈ થયું જ નથી. આ દરમિયાન, જ્યારે મોના ગેરેજમાં પહોંચે છે અને લાઇટ ચાલુ કરે છે, ત્યારે લેમ્પમાં સ્પાર્ક થાય છે અને થોડા જ સમયમાં આગ ફાટી નીકળે છે, જેથી મોના મરી જાય છે. બધું સમાપ્ત થયા પછી, ડોન એક નવા ઘરમાં શિફ્ટ થાય છે, જ્યાં તે તેના બાળકો સાથે નવું જીવન શરૂ કરે છે. તેની પત્નીની સંપત્તિ સાથે તે અને તેના બાળકો હવે એક નિયંત્રિત પત્નીના નિયમો હેઠળ ખુશીથી રહે છે, જેમાં તેના દ્વારા મારી નાખવાનો ડર પણ સામેલ છે. ફિલ્મ અહીં સમાપ્ત થતી નથી, કારણ કે પોલીસ હજુ મર્ફીને ગિરફ્તાર કરી શકી નથી, જે હજી પણ તેની મોટરસાયકલ પર છે. છેલ્લે, બે ગનશોટ અને કેટલીક ચીસો સંભળાય છે. જો તમને આ પ્રકારની રસપ્રદ મૂવી રિકેપ્સ ગમે છે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો જેથી તમે અમારી વધુ મૂવી રિકેપ્સ જોઈ શકો.